વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસીય Gujarat ની મુલાકાતે છે. આજથી જ તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ અને gandhinagarના અલગ અલગ કાર્યક્રમોની અંદર હાજરી આપવાના છે. તેઓ અમદાવાદ અને gandhinagarના કાર્યક્રમોમાં હાજરી આપવાના છે, ત્યારે gandhinagar જિલ્લા police દ્વારા પણ ચુસ્ત police બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. gandhinagarની જો વાત કરવામાં આવે તો gandhinagarના કલોલમાં તેઓ વડસર ખાતે આજે કાર્યક્રમની અંદર હાજરી આપવાના છે. એરફોર્સનો જે કાર્યક્રમ છે તેની અંદર તેઓ હાજરી આપવાના છે. ત્યારબાદ gandhinagar રાજભવન ખાતે રાત્રે રોકાણ કરવાના છે અને તેઓ સોળ તારીખના રોજ રી ઇન્વેસ્ટ બે હજાર ચોવીસનો જે છે પ્રારંભ કરાવવાના છે. ત્યારબાદ Gandhinagar Ahmedabad metro rail phase ટુનો પણ તેઓ પ્રારંભ કરાવશે. ત્યારબાદ અમદાવાદ જીએમડીસીના કાર્યક્રમમાં પણ હાજરી આપવાના છે. ત્યારે gandhinagarના કાર્યક્રમને લઈને gandhinagar જિલ્લા police વડા રવિ તેજા વાસમ શેટ્ટી દ્વારા માહિતી આપવામાં આવી હતી કે gandhinagar જિલ્લામાં પાંત્રીસો જેટલા police કર્મચારીઓ ખડે પગે રહેશે આ ત્રણ દિવસ. તેમજ સોળ તારીખના રોજ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે કે કોઈપણ પ્રકારની કોઈને મુશ્કેલી ના પડે તે માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા છે. ખાસ સોળ તારીખના રોજ ડાયવર્ઝન આપવામાં આવ્યા છે, જે અગિયારથી બપોરના બે વાગ્યા સુધી રહેશે તેમ પણ તેઓએ જણાવ્યું હતું.
આપ સૌ જાણો છો કે સોળ, સત્તર અને અઢાર તારીખે મહાત્મા મંદિરમાં આરઈ ઇન્વેસ્ટ મીટ અને સમિટ છે. આ સમિટ દરમિયાન વડાપ્રધાન શ્રી પોતે હાજર રહેશે અને ગવર્નર શ્રી હાજર રહેશે, મુખ્યમંત્રી શ્રી Gujarat હાજર રહેશે અને અલાવા લગભગ ચાર પાંચ રાજ્યની મુખ્યમંત્રી શ્રી પણ હાજર રહેશે. એની માટે લગભગ ત્રણ હજાર પાંચસો અલગ અલગ રેન્કની police અધિકારી અને કર્મચારી બંદોબસ્તમાં તૈનાત છે ત્રણ દિવસે.
અ, સર, ડાયવર્ઝનની વાત કરીએ, પ્રધાનમંત્રી આવી રહ્યા છે તો કયા પ્રકારનું ડાયવર્ઝન gandhinagarમાં આપવામાં આવ્યું જેના કારણે લોકોને હાલાકી ન પડે?
આ મોટાભાગે ડાયવર્ઝન જે છે એ સોળ તારીખ સુધી જ રહેશે. સત્તર અને અઢાર તારીખ બધી રોડ પબ્લિક માટે એક્સેસિબલ રહેશે. સોળ તારીખે થોડું થોડું પબ્લિક સગવડતા માટે થોડું થોડું ડાયવર્ઝન્સ કરવામાં આવેલ છે અને મોટાભાગે ડાયવર્ઝન જે છે ક ત્રણથી ક પાંચ સુધી મહાત્મા મંદિર ઇવેન્ટમાં જો પાર્ટિસિપેટ કરવાના આવનાર છે એની માટે સ્પેસિફિકલી રાખેલ છે. તો પબ્લિક માટે રિક્વેસ્ટ એ છે કે તમે ક ત્રણથી ગ ત્રણમાં જઈને ગ ત્રણ ગ મોટા ગ છોટા ગ રસ્તા તમે વાપરી શકો છો. એની અલાવા વાવોલ રેલવે બ્રિજ ક્રોસ કરીને ક રોડ પણ તમે વાપરી કરી શકશો. અને અને એને અલાવા એ જો ડાયવર્શન છે સવારે આઠથી અગિયાર વાગે વાગે સુધી રહેશે અને અગિયાર વાગ્યેથી બે વાગ્યે સુધી ખાસ કરીને છ રોડ ઉપર ડાયવર્ઝન રહેશે. છ રોડ ઉપર છ ઝીરોથી ડાયવર્ઝન કરવામાં આવશે. છ ઝીરોથી તમે જ રોડ એક્સેસ કરી શકશો અને મોટા ગા અને છોટા ગા રોડ એક્સેસ કરી શકશો.
સાહેબ, ચ જીરોથી લઈને ચ એક સેક્ટર સુધીનો માર્ગ ચાલુ રહેશે કે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા રહેશે? કારણ કે પ્રધાનમંત્રી મેટ્રો મુસાફરી કરવાના છે ત્યારે.
અગિયાર વાગ્યે સુધી આ રોડ ચાલુ રહેશે. અગિયાર વાગ્યેથી લઈને બે વાગ્યે સુધી ડાયવર્શન કરવામાં આવશે. છ ઝીરોથી મોટા ગ અને જ રોડ ઉપર ડાયવર્શન કરવામાં આવશે.